કેમ છો બધા? હવે પાછા છે ને ઢીલા ઢીલા થઈ ગયેલા ને એવું લાગતું છે. હમણાં કલાક પહેલા જે એનર્જી હતી ને તેવી એનર્જી હવે રહેલી નથી. લાગે આ ઘરે પાછા આવ્યો ને એટલે બૈરા બે શબ્દ સંભળાયો એવું લાગતું છે. કારણ કે કોઈના મોઢા પર એને હમણાં ત્યાંથી અડધે ઉડી આવેલા ને તો જબરા ફોર્મમાં ભાઈ બધા આમ કે આ કોઈ ઢીલા જેવા જરાક બી દેખાડા નહીં, બધાના મોઢા પર ફૂલ એનર્જી હતી ને હવે તો આ પાસે જાણે પેલું ગણેશ વિસર્જનનો ટાઈમ થઈ ગયો ને તેવું તે રીતના મોઢા છે બધાના. હલા હજુ આગમન કરેલું છે આપણે, હજુ તો દસ દિવસ ભજન ગાવાના છે, ધૂન કરવાની છે, કથા કરવાની છે ને બાપાની પ્રાર્થના કરવાની છે કે કેવું છે કે બધાને સુખી રાખે અને આવું બૈરું કોઈને નહીં આપે.
ભાઈ, ઓ ભાઈ, ધીમે હે, ભૂલી નહીં જતા. દસ દિવસ જો ગણપતિના મંડપમાં રહેવું હોય ને તો ઘરે આવીને પહેલા બૈરાનું જ કેલું કરવું પડે.
હવે હે ને અહીંયા જે પન્ની ગયેલા ને તે લોકોને કેવું કે દહ દાડા મળેલા છે, ઘરે જતા જ નહીં, મંડપે જ હુઈ રહેજો, બરાબર છે? દહ દાડા જલસા કરી જ લેજો, અગિયાર દસ થી પાછું તે જ પિંજરામાં પુરાઈ જ જવાનું છે આપણે.
તમને કયા પિંજરામાં પૂરેલા છે હે?
હવે આમાં સાચું કેવું ને તો હું હવે ઢીલો થઈ ગયેલો છે. આ બૈરી હાથે કેમનો કલાકથી એમટી એમ ફટતો છે, ત્યાં જે મારા મોં એનર્જી હતી તેવી હવે રહેલી નથી, બરાબર છે? કારણ કે આને કાં સુધી મારે વેઠવી હવે? કાં તો આને અહીંયા રાખો કાં તો મને રાખી લેવો, બેમાંથી એક થાય હવે, આમાં બીજું કંઈ થાય એવું નથી.
લો બોલો. મેં તો તમને કહી દઉં, મેં તો એને અહીંયા મૂકી જવા તૈયાર છું, તમે રાખો ને.
મને જવા દો, આને રાખો ભાઈ.
એવું થોડી ચાલે યાર.
ચાલો કંઈ નહીં, હવે મારી પાસે કંઈ બોલવા જેવું અત્યારે છે નહીં, બરાબર છે? કારણ કે પહેલી વાર મળ્યા ને ત્યારે મેં બધું બોલી નાખ્યું, હવે અત્યારે કંઈ બોલવા જેવું રહેલું નહીં. ઊંઘ આવતી છે જબરજસ્ત. આ તો બાપા તમે મૂર્તિ એટલી બધી જોરદાર લાવેલા છે ગણપતિ બાપાની, આમ મોઢું જોવો એટલે એકદમ મનમોહિત થઈ જવાય, બરાબર છે ને?
હા, ખરેખર.
હવે
તમે જે કહે તે, જો જોવા તો બધા મને જ આવ્યા.
આમાં હું જોવા જેવું છે? આ આલા બૈરા છે ને, આ બોયરા બૈરા છે ને ઓવર કોન્ફિડન્સમાં જ મળી જવાના, બરાબર છે?
ઓ,
આ એમ જ પટી જવાના આમાં જ.
આ બધું તમે અત્યારે બોલતા છે ને, યાદ રાખજો, કાલે સવારે પોતું કચરું બધું મેં જ કરાવવા.
એ તો પણ ગમે તે હોય, મળદ માણસ બહાર નીકળે એટલે વાઘ જ બની જાય, ઘરે પછી ગમે તે બિલાડી બનવું પડે વાંધો નહીં.
જોઈ લઈએ કાલ કાલે સ્ટોરી બધા જોઈ લેજો. કાલે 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 માસીને બોલાવવાના નથી, ફેનિલભાઈ પાસે જ પોતું કરાવવાનું છે.
એ ઘરે કોણ જોવા આવવાનું?
એ બતાવવાને
અત્યારે વાઘ બની લઈએ ને ઘરે જે થાય તે દેખા જાય ભાઈ.
ચાલે, જોઈએ.
શું કહો સુરજભાઈ?
કેમ છો?
આવો.
હવે અત્યારે સેલિબ્રિટી જોવા જાય ને તો આપણા સુદક્ષભાઈ છે, આપણા ગુજરાતના, બરાબર છે. અમે નાના મોટા કલાકાર છે, સમજી લો. આ સ્ટેજ પર કઈ રીતના બોલવાનું તેઓ અમને ખબર ખબર નથી, પણ હવે આપણા જે કહેવાય ને કે અમે તો હજુ ઈંડામાં કહેવાય, હજુ અમે બહાર નીકળ્યા નથી ઈંડામાંથી. ને સુદક્ષભાઈ આજે બે મિલિયન પર ઊભા રહેલા છે, એટલે અમે તો બહુ નાના માણસ કહેવાય. ને સુદક્ષભાઈ તમને કેવું ને કે એમની આઈડી તમે એકવાર જોવો, એટીટ્યુડવાળા ડાયલોગવાળા વિડીયો બનાવે છે અને રેપ સોંગ જે અત્યારે છેલ્લું જે આવ્યું હતું તમારું, ખરેખર મને બહુ ગમતું છે.
છે. બરાબર.
એકાદ બે લાઈન થઈ જાય તો મજા આવી જાય.
અ, એ તો કદાચ બધાએ સાંભળેલું છે, પણ મારી પણ મારી પણ એવી તમન્ના છે કે અહીંયા આગળ હું અનરિલીઝ સંભળાવું તો
હવા દેવ ત્યારે બીજું.
બસ ખાલી મને ક્લેપ્સ આપશો. આયો ગુજરાતથી હું દોડું મારી જાતે, પબ્લિક હોતી નહીં સાથે તો સો ટકા મારી જાતે. દિલ તૂટ્યા બહુ મારાથી, જેમને રાખી એક્સપેક્ટેશન કર્યું ખોટું નથી. બસ હું ચાલો મારા સ્ટેટસ સાથે, હું નહીં આપું આને હિપ હોપનું નામ, પણ હું એ જ કરું જે મારા દિલને ગમે. કામ કામ મસ્તી મસ્તી માં બનાવ્યું નથી નામ, પણ હવે જિંદગીમાં મસ્તી ને મસ્તીમાં કામ બસ.
ને આ છે પસ્તી પણ સમજે છે એને હસ્તી. આ કોણ સમજાવે આ બૈરાને?
તમે બધું બોલો, પણ ઘરે આવો ખાલી એકવાર.
હવે આમાં અમારે કેવું છે ખબર, અમારે પેલું મ્યુઝિક જોઈએ ડીશુંગ ધૂમ ધામ, તો અમારું કોમેડી દેખાય. બાકી આ સ્ટેન્ડઅપ કોમેડી આપણું કામ નથી, સમજી લો. પણ હવે આ તો બે ઘડી મહિલા તો મસ્તી મજાક કરીએ એમ, સમજ્યા કે નહીં? બાકી આટલું માણસ જોઈને તો એમ જ ટાટિયા તૂટી જાય.
સાચી વાત છે.
પણ આ તો એટલે ઉભા રહેલા છે કે આ લોકની સામે જો ઉભા રહેતા હોય તો પબ્લિકની સામે તો ઊભું જ રહેવાય ને, બરાબર છે ને? શું કેવું સુદક્ષભાઈ?
બધું નોટ કરતી છું, બધું જ.
Thank you, thank you so much. પણ ખરેખર પહેલાં જ આપણે કીધું ને કે એમનો એક ફેમસ ડાયલોગ જે મને પર્સનલી બહુ ગમે છે, બધા જ વ્રત કરી લીધા ત્યારે આવા પતિ મળ્યા છે. એ એ એક એક લાઈન એ એ વાળું થઈ જાય. હા,
હવે આ બૈરાનું કેવું એવું છે કે અગિયાર સોમવાર કરી દીધા, બરાબર છે. પછી પેલું તમારું શું આવે, ગૌરી વ્રત કરી દીધા, પછી બીજું શું આવે, કવડા ચોટ કરી દીધા.
ગૌરી વ્રત.
જે મતલબ આવતું હોય તે આપણને તો નહીં ખબર પડે માટેરાને. એમ કે આ બધું કરી લીધું ને તો હા હવે વર મળ્યો એમ કે.
વાત ને.
હવે મેં એને એમ કહેતો છું કે આ તો અમારા માટેરામાં આ બધી સિસ્ટમ નથી, બાકી અમારામાં જો આવી સિસ્ટમ હોય ને તો ત્રણસો પાંસઠ દાડા ભૂખાડીએ પણ આવું ફંટી જેવું તો નહીં જ લાવીએ, બરાબર છે. આ તો બીએમડબલ્યુ ઓડી ને મર્સિડીઝના સપના જોઈલા ને આ ફંટી જેવું જૂનું ડાગડું ભટકાઈ ગયેલું છે. હવે કોને કહેવા જેવું બોલ. આ તો કેવું મસ્તી મજાકની વાત છે, બાકી જે આપણને મળેલો હોય ને પાત્ર તેમાં રહેજો. બાકી આ દુનિયા એટલી મોટી છે ને, જીરી ગમતી લાગતી થઈ જાય થોડીક જ વારમાં, બે જ મિનિટમાં ભીડ હોય જો ગયા ને કેઠે પટી ગયું picture.
thank you so much.